જય ઠાકર, જય માતાજી, રામ રામ. કેમ છો મિત્રો, મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. જુઓ ભાઈ, સાંજના 4 વાગ્યા છે અને આપણી ગાયો આ બાજુ ચરી રહી છે, જોઈ શકાય આમાં. જુઓ, આપણી ગાયો બધી આ બાજુ ચરી રહી છે. 4 વાગ્યા છે સાંજના. અને જુઓ ભાઈ, આ ભાઈની હિરલ ગા છે, જેમ મેં વાત કરી હતી, લગભગ કલાકમાં વીયાઈ જશે ગા. ઘણી મોરી લાગે છે આજે. લગભગ કલાકમાં વીયાઈ જશે આ ગા આપણી. જુઓ ભાઈ, ગા બેસી ગઈ છે. ઉઠક બેઠક કરે છે ગા. જુઓ ભાઈ, ગાયોને વાડે હાકેલી છું આપણે. જુઓ ભાઈ, સાંજના 5 વાગી ગયા છે અને ગાયો બધી વાડે હાકી લીધી છે. આમાં જોઈ શકાય છે, મારી ગાયું વાડે વહી ગઈ છે, ભાઈની ગાયું આ બાજુ વાડે છે, એ ભૂકો ખાય છે. બીજી ગાયું કંઈક અંદર પૂરી દીધી છે, બીજી ગાયું અંદર પૂરી દીધી છે. ચોલી ગા આપણે વિયાતી હતી તો ગાને હાકી લીધી છે.
પાછો ઉતારજો, ઉતારવો હોય તો ગાયું બાંધ.
5એક વાગી ગયા છે અને ગાયું બધી બાંધી દીધી છે. મારી ગાયું ઓલા વાડે વહી ગઈ છે, નીણ પૂરો ખાય છે ગાયું. આ ગાયું કંઈક બાયણે ભૂકો ખાય છે માંડવીનો. બીજી ગાયું બાંધી દીધી છે. અને આ ગા વિયાતી હતી તો આપણે વાડી હાકી લીધી છે ગાયુંને બધા ઢોરને. આમાં જોઈ શકાય છે. જુઓ ભાઈ, ગાયું બધી બાંધી દીધી છે અને આ ગા વિયાઈ રહી છે. બચ્ચાની ખરીઓ આવી ગઈ છે ગાની. વાસળીની આશા છે, ભગવાન વાસળી દે તો સારું. ખેંચી લે આ બાજુ, આ બાજુ ખરિયું ખેંચી લે, આ બાજુ ખેંચજે. હવે વિયાઈ ગઈ છે ગા. જુઓ ભાઈ, ફાઇનલી ગા વિયાઈ ગઈ છે, જે હિરલ ગા હતી, જોઈ શકાય છે.
જો એના બચ્ચાને વાલ કરે ને ભગવાન માતાજીએ પ્રાર્થના સાંભળી લીધી. વાછડી છે, પૂરી જેટ બ્લેક છે, બ્લેક રંગમાં વાલ કરે છે એના બચ્ચાને. ચાલો ભાઈ, ગા વિયાઈ ગઈ છે, ગાયે વાછડીને જન્મ આપી દીધો છે. તો ફરીથી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય ઠાકર.